યુટ્યુબ ફેમિલી, કેમ છે બધા? મોજમાં ને? સ્વાગત છે એક અમારા નવા વિડીયો બ્લોગમાં. મસ્ત મજાની સવાર થઈ ગઈ છે, સુખનો સૂરજ ઉગી ગયો છે મારા બા સાથે. તો
બાને હરખ છે ક્યાંનો ખબર પૂછો.
મારો વિડીયો કેમ ઉતારતો નથી કયો થાય?
આય ફોન ક્યાંથી લાવ્યો?
આ લાવ્યો દાદલ થયો ભાઈ.
એવું છે. તો હવે હા ભાઈ, ફોન જોવો મિત્રો,
હા, દાદલ
કોને લાવી દીધો?
અપડેટ થાય છે અત્યારે તો, ઓટોમેટિક અપડેટ થાય છે બધું.
શેરજે લાવ્યો શેરજે.
તો આમાં
નવો ફોન લાવી દીધો. જૂનો ફોન હતો તેમાં કાર્ડ બગડી ગયો હતો, પછી નવો ફોન બનાવ્યો.
એ તો વાત છે,
કેમ છો દોસ્તો? ગુડ મોર્નિંગ, જય માતાજી બધાય.
એ તો
અત્યારે તમે જઈએ છીએ વાડીએ. જો આઈ ફોનમાં રાજી કેટલા થઈ ગયા
એની છોડીને લઈ લે,
એ તો વાત છે. અમાર
તો ઈ તો.
એની છોડીને લઈ લે,
દીદી રહી તો હુતા છે,
અને દોસ્તો, અમારી એક ખુશીબા અમારા ઘેરે વહી ગયા છે.
ઓલી ભાણીને લઈ લે, આ ભાણીને લઈ લે, ભાણીને.
ખુશી વહી ગઈ છે. હા મિત્રો, ગઈકાલે વ્લોગ નથી ઉતાર્યો, ખુશી મારી સાથે વહી ગઈ, અમારી જીજુ સાથે, એના પપ્પા હારે.
હા, નકર ઈ બોલે એમ પપ્પા સાથે વહી ગઈ.
હવે એ પાછી આવે તો આવે હવે.
હવે તો મને તેડવા હામી આવશે.
હા મિત્રો, હવે નો વ્લોગમાં આવે.
હા,
ચાલો, આજે કાલે વ્લોગ નથી ઉતાર્યો તો આજે અમારે આવશે ટ્રેક્ટર માંડવી આવી દેવાનું છે. ગઈકાલે માંડવી વાવવા ગયા હતા મિત્રો, પણ બળદ સરખી વવાણે નહીં મિત્રો, એને કારણે ટ્રેક્ટર અમારે સેટ કે ટ્રેક્ટર મંગાવી લો. હાલો, તો એટલા માટે મારે જવાનું છે વાડીએ. મસ્ત માંડવી વાવવાનું ચાલુ થઈ પણ ગયું છે. અને હાલો, મમ્મીને શરીરથી કામ થતું નથી મિત્રો, આખી રાત પગ દુખા રાખી જાળવી નાખે કે શું કરવું યાર. રાત્રે દવા પીવે ત્યારે નીંદર આવે છે. મમ્મીને બહુ તકલીફ છે યાર, કાંઈ રિપોર્ટમાં આવે ને કાંઈ ઓટોમેટિક પગ દુખે છે. હાલો હવે આપણે વાડીએ ભાગીએ યાર, એવું બધું છે. હવે વાડીના કામમાં મમ્મી થશે જરી કે નથી થાય એમ. ચાલો આપણે વાડીએ જોઈએ. ચાલો વાડી આવી ગયા ને વાડીએ તમને અમે 2 દી પહેલા છે ને કપાસિયા આવ્યા હતા ને, એ ઉગી ગયા છે મારા, તમે જોઈ શકો છો. તો મિત્રો, તમને થોડુંક ઝૂમ કરીને બતાડો. તો અહીં કપાસિયા છે, અહીં કપાસનું છોડ ઉગી ગયા, મસ્ત મજાના મિત્રો ઉગી ગયા ઠેઠ લગી. પાણી પણ ચાલુ છે અત્યારે વાળવાનું. આમાં મોટા દીદી ચેતના દીદી વાવા આવ્યા હતા એ હમણાં આવવાનું છે ટ્રેક્ટર, આમ જોવા જાય છે પપ્પા મમ્મી ને દીદી.
સિંગ વાવવાની સિંગ.
મમ્મી તો છે, પપ્પા મમ્મી નો દેવાનું છે.
બે
અને તમારે
બે. હા, જને ભાઈ પગ દુખે તો એમ સારું થાય ને મારે કામની બળતરા છે, સારું થઈ જાય તો સારું.
પગનો બહુ પ્રોબ્લેમ છે, હવે શું કરું?
આ બહુ પ્રોબ્લેમ છે મારે, શું કરવું રે, બધી વાત છે વાંધો.
આખા કામ નહીં થાય
એ જ વાત છે આમાં, શું કરું મારે, શું આમાં રોવાના દાડિયા છે
એ તો વાત છે, શું કરો છો?
કે લે.
હાલો હવે ટ્રેક્ટર તો આવવા દ્યો, વાવી તો દે, પછી કાંઈક કર્યા રાખશું. ખર તો થોડું થોડું હાલ્યા રાખે મિત્રો હોય તો.
આ માંડવી ઊંઘી ગઈ છે સિંગ.
ક્યાં
આ કળિયું પછી તારે જોરવાની છે.
પોર પોર માંડવી હાલેલી છે.
પોર માંડવી વાવીને કપાસિયા વાવવાના, કપાસિયા વાવવાના, કપાસિયા વાવવાના, શીંગ વાવવાની.
આ પોર માંડવી ઉગી ગઈ મિત્ર. તો
અહીં સિંગ હતી.
આ પોર અહીં કપા હતો ને અહીં સિંગ હતી ને કપા વાવ્યો, ઓલી સાઈડે કપા હતો ને સિંગ વાવી છે. હાલો વ્લોગમાં બી કન્ટિન્યુ. ટ્રેક્ટર આવી ગયું છે તો અને હવા મળ્યા પણ છે. માંડવી માંડવી હોવાનું પણ છે, મગફળી મારે તો મસ્ત. અહીં થોડુંક રહ્યું છે બાકી મિત્રો કામમાં ને કામમાં. હાલો હવે થોડુંક બાકી રહ્યું છે તો અમારે છે ને માંડવીના બી ઘટ્યા યાર, દાણા પૂરા થઈ ગયા યાર.
દાણા ઘટા તો અમાર શેઠ લેવા ગયા છે.
અમારે શેઠ લેવા ગયા છે એવું બધું છે. તો હવે હજી એમ તો બે ઉતલ થઈ જાય.
તો હજી એક ઉથલના દાણા છે. હા, બે ઉથલ થઈ જશે તો આ આવતા રહેશે વાડી.
આમાં દેવાંશી આવી છે યાર.
હા, પાણી ભરે આવ્યો છે.
ઘરે રહ્યો તો, ઘરે રહ્યો તો.
કેવું બોલે આ લીમડો કેવો સરસ છે.
હાલો મિત્રો, મિત્રો કાંઈ ના કાંઈ ઘટે નહીં.
વરસાદના પળાઈ ગયો.
હા માંડવી મસ્ત હોવાઈ ગઈ છે એમ. પેલા છે ને બળદથી વાવતા પણ કાંઈ સેટિંગ ના આવ્યું મિત્રો. હાથે ઘણા સોપા પડ્યા યાર.
હાથે નહીં, હાથે હોતા સોફા લે, એટલે કહે છે કે હાથે સોફા છે.
આ દેવાંશી સોંપતી તારે. હા ટ્રેક્ટરથી વાવી છે તો
એ તો કે આવે છે.
હજી ધોરિયો કરવાનો હજી કેટલું કામ છે?
મને પાણી તરસ લાગી છે. વાડી હશે પાણી એવું છે.
હા હા બધું ચાલો.
દીદી તું શીશા લેવા જશ?
દોડ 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 લીટી કાઢે, દોડ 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 દોડ.
જા જલ્દી હો. એક બાજુ હાલજે.
મિત્રો લીટી કાઢીને ટ્રેક્ટર તો ક્યાં પગ્યું?
હા, પાણી નામ પડી આવે છે.
હાલું આવે, હાલું આવે.
એ ભાઈ, ડોલ લઈ લેવી પડશે ને.
હા કેવો આવ્યો મસ્ત. વાહ ભાઈ વાહ. હાલો 11:45 થવા આવ્યા હે. અને માંડવી મસ્ત વવાઈ ગઈ છે. અને અમારે શેઠ કે આ ધોરિયો આમ નહીં સરખો કરો. તો મેં આખો અમે દીદીએ ધોરિયો તો સરખો પાછો કર્યો. હવે ધોરિયો વધાર્યો એટલે પછી આ નાકા તો આટલા લગી જતા સા, એટલે પછી વધારવો પડે. અત્યારે લગી એ કરીશ પછી એમાં માંડવી સોંપવાની.
હું હમું કરતો હતો ને હું કપડા ધોવા ગઈ હતી.
અને દીદી કપડાં ધોવાઈ ગયા હતા અમારે. પછી આવ્યા છે
પછી નાસ્તો લેતા આવ્યા.
નાસ્તા પાણી તો. વાહ ભાઈ વાહ. ચાલો મસ્ત થોડું ઘણું ખાઈએ મિત્રો.
રંગોળાનો નાસ્તો છે.
રંગોળાના ગાંઠિયા છે.
તેથી આપણે લીધો તો વિડીયો ઉતાર્યો તો ખબર છે.
હા એ છે, એ ગાંઠિયા છે, ગાંઠિયા ને બધું સેવ ને
એમાં સેવ. આને તો શું કહેવાય કઈ ખબર નહીં પડતી, પણ ખાવાનું
ખબર ખાવાની ખબર પડે. હાલો મિત્રો પાણી તો મેં પીધું હે.
પાણી બહુ મસ્ત ઠંડુ છે ફ્રીજ.
આપણે છે ને હું ભરી આવ્યો તો અમારે પાણી. અને મમ્મી પપ્પા ગયા છે. મમ્મીને પગ બધું કહે છે બહુ, તો આટકો દવા લેવા ગયા યાર, નથી કામ થતું જરી કઈ.
દોસ્તો, નાસ્તો કરવા આવી જાવ.
હાલો નાસ્તો કરી આવી જાવ બધાય. ટાઢો પર થયો છે ઘણો ખરો. હાલો બપોર થવા આવ્યા છે. ક્યાં દેવાનું છે? બોલ તો ખરી કાક.
એને વાળ કેવા થઈ ગયા <laughs> કામમાં.
એ તો ભૂત બની ગઈ. હેલો ભાઈ, બધું સોંપાઈ ગયું છે. વરસાદની વાત છે, કુદરત ક્યારે વરસાદ મોકલે. તો મિત્રો ક્યારે વરસાદ આવશે? આમાં દીદીને પૂછી ક્યારે વરસાદ આવશે? કાલે અગિયારસ છે, ભીમ અગિયારસ, તો કાલે આવી જા.
કાલે નો આવે, <laughs> આજે થઈ હા, લાગે વાતાવરણ એવું કે છે.
કાલે આજે તો આવી જશે.
હું ને
મિત્રો, આ વાતાવરણ એવું વાદળ વાદળ થયા છે, હવે શું ખબર, I not know.
આવી જશે. હાલો, કાંઈ વાંધો નહીં. આપણે તો વાવણી થઈ ગઈ છે અને વાવણી ન થાય તો 2 દિવસ મોડું થાય તો આપણે ઘરનું પાણી છે જ તે બોરવેલ ચાલુ કરી દઈશું.
ઉપાધિ નથી, પાણી તો છે મિત્રો. ઓરવીન ચાલુ કરી દઈએ એટલે તો આગળ મોટું વાવી દીધું છે. જ્યારે વરસાદ આવે ત્યારે આવે, હવે કાંઈ ઉપાધિ નથી. હજુ હવે લાઇટ આવી નથી હજી. ઘરે જઈને દીદી રોટલી બનાવશે. એમાં દીદીને તો મજા નથી, પાછું ડિલિવરી એવું થયું છે બધું શું, એટલે ન થાય. હવે દીદી રોટલી કરશે. હાલો ઘરે જઈને બ્લોગમાં બી કન્ટિન્યુ રહેજો. હાલો, પાણી ચાલુ કરી દઈએ ઓટોમેટિક. આથી પાવાનું છે તો આથી જો આથી આ ગાંડું અમારે તો વાહ દેવાંશી વાહ, વાહ દેવાંશી વાહ.
હાલો દોસ્તો, ખેડૂત વાવણી કરવા.
ખેડૂત વાવણી કરવા
હાલો દોસ્તો, હવે તો તડકો થઈ ગયો છે એટલે હું બોલે છે અમને કઈ ખબર નથી.
12:45 થવા આવ્યો ભાઈ, થાકી ગયા,
એવું હોય આમ કહેવાય જાય છે અવળું.
ઊંધું જ થઈ જાય હવે.
હાલો પાછા કાલ એવું કે આવશું સવારમાં થોડાક ઘણા
હું તો મારું કે નક્કી ખાઈને આવું હમણાં પાણી વાળો કે નક્કી છે મિત્રો.
થોડું ઘણા મમ્મી કહેતા કાલ થોડાક બુરવાના છે,
હા, કપાસિયા મસ્ત ઉગ્યા છે મિત્રો. ડોલ કોક પીડા છે તો ડોલ છોપવાના પડશે.
પડ્યા છે ગાંડા થઈ ગયા છે.
હાલો હાલો ઘરે ભાગીએ.
કપડા ધોઈ પછી પહેર્યા તો દેવા શું કે માસી હવે હું કાંઈ કામ નહીં કરાવો તને. હા, બધા કપડા પણ મેં ધોઈ લીધા, એ બધા એને સુકાવ્યા.
નાનો ત્યાંથી એટલે જ ને. આ લીંબોળી જાઓ મિત્રો, સમજો
લીંબોળી આમ હેઠે તો જો, હેઠે જો,
જો મિત્રો, લીંબોળી જાઓ તમે સમજો.
બહુ મજા ખાવાની.
હા હાય, ક્યાં હેઠે એટલી
હેઠે જો.
ક્યાં સીતાફળ?
પડી
અનિલ મામા કામ કરતા હશે ને પછી આમાં સીતાફળ આવશે ને તો અનિલ મામા ખાશે.
કેદી આવે છે?
2 વર્ષ. હા, ફાલ આવવા માંડ્યો લાગે. ફાલ ક્યાં છે?
ના ના. હાલો અત્યારે છે ને ઘરે આવ્યા કેટલા વાગે ખબર છે? 2 ને 1:10 થઈ ગઈ છે. અને દેવાંશી તો સોડા લઈને ઊભી રહી અમારે. મામા સોડા પાવી છે. હમણાં તો બાદવાન થઈ ગયું કે આજથી કે અનિલ ચારોલિયાના વિડીયો જોવાના બંધ. બાદવાન થયું ને મિત્રો અમારે બેને, આજથી અનિલ ચારોલિયાના વિડીયો જોવા બંધ. બોલ એવા દાવ આપે અમારે. અત્યારે સોડા લઈને આવી.
હવે મનાવા આવી મામાને સોડા પાવા.
એ તો વાત છે.
મામા મનાઈ જાય તો
હા, લાઇટ નથી ફ્રીજમાં બરફ અમે કેટલું અમે કેરી મૂકી રસ કેટલી વાર ઢોળાય સમજો મિત્રો. તો ફ્રીજમાં બરફ કેટલો થાય સમજો. આવું થઈ ગયું છે, ઓગાળું છું હું તો. હાલો દીદી, દીદીને તમે થપકારો થોડીક.
લઈ લે મામા.
મમ્મી આવે.
હાલો મિત્રો, દીદી રોટલી બનાવવામાં
એ અમારે સંગુ માસી
હું પૈસા લેતા આવું.
સંગીતા દીદી. હાલો એક દીદી સોડા પીવે.
હાલો સોડા પીવા 1 વાગે.
હા, એક વાગે. હાલો મમ્મી ને પપ્પા આવી ગયા છે.
ઓલામાં
શું કીધું, દવા લીધી?
દવા લેવા ભાઈ 250 રૂપિયાની આપી કે આમાં નસું કે ઓલી દુખે છે એમ કે
નસો દુખે દબાય હે કે?
દબાઈ છે.
અને કેરી ખોખો લેતા આવ્યા છે. એ તો વાત છે, અસલી કેસર.
વાસ બહુ સારી આવી.
અસલી કેસર.
વાહ દેવા અમારે દેવાન છે તો અસલી કેસર.
હાલો મિત્રો, તો મગનું શાક છે દીદી. આ પછી આપણે શું
હા, હું કે મમ્મી
આમ મને યાર ભૂલાઈ ગયું નામ આનું. દાણા છે કે આ દાણા વઘારે બનાવેલા છે મિત્રો.
દાણા વઘારેલા બનાવેલા છે. હાલે બાપુ રોટલા.
અને
આમાં તો આ બધા છે નોખી નોખી વાતો કરે છે ને, એટલે તારે વિડીયો
કાંઈ દર્શકો તો નથી. હાલો મિત્રો, ખાઈ લઈએ. ચાલો, વાગવા આવ્યા છે 6:15, 6:15 થવા આવી મિત્રો. હું સૂઈ ગયો તો હટાણું કરીને આવ્યો છે, થાકી ગયો તો યાર. વાડીએ કામ કરીને કરીને દીદી ટાંકી સાફ કરીને બધું સાફ સફાઈ આજ કરી છે, બધી ફ્રીજ સાફ કર્યું, બધું કર્યું આજ. મમ્મી અમારે
હા, ભીંડાનું શાક બનાવું ભાઈ.
ભીંડાનું શાક બનાવવાનો પ્રક્રિયા ચાલુ છે.
અને આજ ગરમી એમ છે બહુ, પવન જ નથી,
પવન જ નથી તો હવે તો પવન અત્યારે ઝાડ વાલે છે અમારું. ઉમરન જો તમે, ઉમરો હલે જરી કે ગરમી જ છે એટલી બધી, ગરમી નથી ને, ગરમી જ એટલી બધી છે મિત્રો.
હાલતા નથી, બહુ ગરમી છે.
કાલે સારું હતું, આજ તો રાત્રે પવન નીકળો થાય, રાત્રે પવન નીકળે તો થાય છે.
કાલ તો પવન હતો ને કેમ વીતળો.
જે હાલો બ્લોગમાં બી કન્ટિન્યુ રહીજો મિત્રો. હાલો દીદીને અમારે નાનું બા ઉલા કરે છે, ટીવી જોવાનું ચાલુ છે, પ્રક્રિયા પ્રોસેસ. અમારા ઘરે પણ રાવણ આવવા માંડ્યા છે. એ રાવણીમાં નથી આવતા, આનાથી કેટલો વર્ષ મોટો છે રાવણી. રાવણમાં રાવણ આવવા માંડ્યા છે. તો તમે બતાડું, દેખાય છે? હું તો ખાવો હતો મળ્યો. કેટલા બધા આવ્યા મિત્રો. તો અહીં પણ છે, તમે બતાવ્યું જો અહીં રહ્યા તો મિત્રો. વાહ, 2 વર્ષમાં તો ઢગલો રાવણા થાય અહીં. મસ્ત આટલા રાવણા ઉતાર્યા છે. વાહ ભાઈ વાહ, મસ્ત હે. આવી જા ખાવા માટે. અમે હિતુ એમ કે છે, આવો આવો રાવણા. હે રાવણા રાવણા કેવા રાવણા. હાલો હાલો, 10 ના કિલો, 10 ના કિલો રાવણા. હાલો અત્યારે છે ને ખાન પીન નવરા થઈ ગયા છે. મસ્ત ભીંડા શાક બનાવ્યું, રોટલી અને રસ. અને યાર અમારે વરસાદ અત્યારે આવવા માંડ્યો છે, સાટા તમે કોઈક દેખાતા હશે, તમે જોઈ શકો છો મિત્રો. હવે અમારા બા પણ જો વરસાદ આવ્યો.
હા, આવ્યો.
ગરમી નો થાય આઈને કાંઈ, આઈને ગરમી થાય નહીં, તમને ગરમી નો થાય.
એ તો વાત.
હા, તો હું તો ગરી જાઉં ઘરમાં. વરસાદ થોડો લેવાનો હોય.
એટલે ગરમી બહુ થાય એટલે તો વરસાદ આવે મજા આવે.
મિત્રો આમ વાદળ ઉપર છે ને, નાથી આવ્યો હોય વરસાદ.
વાદળા છે, વરસાદ નહીં આવે.
છાંટા કોક કોક આવશે,
હા, કોકનું વાદળ હાલ્યું જાઓ.
આ એમ કે આ પથારી ખુલા કરે છે વરસાદ, અને વાદળા જ છે ખાલી.
આ મારા ભાઈ દા હાર્યું. હા, એ તો કાકા ફોન કરવા આવ્યા, પર ખાઈ નહીં આવી.
એ તો વાત છે.
એ કે કાંઈ
ફોન કરા લાલા કાકાને મારે કે વાત કરી છે,
એ તો વાત છે.
ખાવાનો છે કે.
એટલે કે મને ફોન કરી દેતા બાપુ પાણી વાળા વે
એમાં પપ્પા પાણી લાઇટ હોય તો 3 1 વાગે એવી એટલે રાતે 9 વાગ્યા લગી લાઇટ રહે એવું છે. અને શું દેવાનું છે બોલ હાલ. હે
ટાઢ આવે છે
ટાઈટ આવે છે.
વરસાદની ટાઢ. અત્યારે બપોરે એમ કેતી વાડીએ કે ગરમી છે, કેટલા બધા ઝાડવા હલવા મળ્યા.
જો પવન આવ્યો, મસ્ત મસ્ત પવન આવે. છાંટા તો મિત્રો કોક કોક આવે હો. હું
જો બાવ નાનું આવ્યું.
આ લઈને આવી આ છોડીને આ આવ્યો આવ્યો.
બાવ લઈને આવ્યા.
સાટા આવે દયા.
બાવ નો વિડીયો જ નથી આવ્યો કેટલા દિનો.
બાવ ને પેલો વરસાદ લેવા, બાવ ને પેલો વરસાદ લેવરાવે.
આ છોડીને આલી રિક્ષા ગાડી લાલી હાલે.
એ તો કહો
આ મોઢામાં બા બોબડી થઈ
અરે અરે,
પડી પાડી દેતા.
બોબડી થાય ઓ બોબડી થાય.
લીધે લીધું.
અરે અરે, છોડીને બોબડી કરવા દે, બોબડી કરવા.
એવા વરસાદનો સાટા આવે ને તો કે આય બોબડી નો થાય એમ નો બે કાન બેરા બેરી થાય એમ કહેવાય.
આ લઈ લીલી થોડી બોબડી થાય. હા તારી ઓ
એવું હોય.
એવું મિત્રો વરસાદ છાંટા લે એટલે બોલી ન કેવું હોય, સાંભળી ન કેવું હોય વરસાદ નો.
સાટો પડે જે બંધ થઈ જાય. બાપા બધું આવી જાય.
આઈના સાસુ બા કે છે પેલાના ગઈઢિયા બધા કેતા હોય, એટલે આ એમ કે છે કોણ કેતું, કોણ કેતું બોબડી થાય?
હા
આય નથું આય કેતું.
માં નતો આવી જાય. આગળ સાટો પડે બોબડા થાય.
એ તો વાત છે. તો હવે મિત્રો હવે વિડીયો પણ અહીં એન્ડ કરવાનો છે આપણે. હવે જો આજનો વિડીયો ગમે તો લાઈક કરી નાખજો, શેર કરી નાખજો અને ચેનલમાં નવો ચેનલ સબસ્ક્રાઈબ કરી નાખજો. Thank you for watching my video. જય માતાજી. દેવાંશી કે છે બોલે હું
જય માતાજી દોસ્તો.
ઓલી છોડી લે ઓલી ઓલી
એને બાવને હાવ ઢાંકી દીધી તે હાવ પૂરી દીધી. એમ કહેવા માંગે છે મામા કે એન્ડ કરવા માટે વિડીયો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો, એમ કહેવા માંગે છે મામા.
એ ક્યાં ગાંડું બોલે છે અમારે, એમ ન બોલે. એ તો લો તીથરા જ અમારે હોય ને ભૂકા કાઢ નાખે.
હા, જય માતાજી દોસ્તો, બાય.
હાલો બાય બાય. તો મમ્મી જો પગ દુખે છે, ટીપ સોળવા મળ્યા.
હા પાછી નથી.
દવા ચાલુ છે.
એ તો વાત છે. હા બાય.
દવા.